મનસુખભાઈ, એ હું કાટકોલાથી બોલો, હિજામીભાઈ ચાવડા.
હમ હા
આપણે થોડા દી પહેલા ફોન કર્યો હતો, તે તમે કે પછી ફોન કરો, પાછો મેં ફોન કર્યો તો તમે કહો ત્રીસ તારીખનો ફોન કરો એ કે.
હમ
તો ઓલી મનીષાબેનનું છે ને આપણે સુરતવાળા એકાઈક વાળા એક એકીના દીકરી છે એ, બરોબર?
હા હમ
કે કોઈ આપણો સારો માણસ હોય તો મને વાત કરજો, એટલે તમારે જો એવું ગણતરીમાં લાગુ પડતું હોય તો મારા એટલું વાત કરાવો તો થાય એમ.
એનું ગોઠવાઈ ગયું.
હા તો સારું બાપુ.
હા, મોડા પડ્યા તમે
અને અને બીજી હા
તમે થોડાક મોડા પડ્યા.
મોડા રે હું તને કેદીનો ફોન કરું
ઠીક ઠીક, આ તો એમ થઈ ગયું.
અને મને ઓલું આવડે ને એમ જગ્યા ઓલું કંઈક બીજું બનાવતા એવું કંઈ, એટલે ફોન નકાર ફોન ઉપડે એ જ હાચું.
કાગળ
અને બીજે તમે ઓલો તપાસ કર્યો, ઓલું કેવું નામ ઓલા મામા સરકારનું ઘરવાળીનું નામ કેવું હા ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું હોય તો મને શું ખબર હોય, મારે કેટલા મામા સર.
અરે અરે હા, ઓલા લીમડાવાળા મામા તમારા તમારા રાઠોડ જ છે એ.
હા
હા એ છે ને એનો મેં તમને તેથી વાત તો કરી, પણ તે પછી મેં કીધું ને એ એ લીમડાવાળા મામાનું છે ને એનો મતલબ એક જ છે, માણસ છેતરાય કેમ જાય કે એ માણસ હોય એના સામે તમે બેહો ને એના પાસે મોટી બધી માળા છે શિંગડાવાળી, એ માળા રાખીને બેસે ને એટલે તમારું જે તમારા પાસે જે પોઝિશન ઘરે હોય ને એ બધું તમને કહી દે, તમે આજે આમ કર્યું હતું, કાલે આમ કર્યું હતું, આ ઘરમાં ઓલું આ વસ્તુ આ પડી છે આ પડી છે, તમને બધાને ભરોસો આવી જાય. એને એને હિસાબે માણસો બધા છેતરા થઈ ગયા, સમજી ગયા. એના એના એનામાં એ જ છે, સમજી ગયા. હું અહીંયા અઢી લગભગ બે બે પૂણા બે વાર અહીંયા રહ્યો હતો, એટલે હું આવક જાવક કરતો અહીંયા કંઈક એક મહિના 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 દોઢ દોઢ મહિના અહીંયા રહી જતો.
ત્યાં અહીંયા ભરત રાઠોડ ને
હા ભરત, આજે ભરત રાઠોડ અહીંયા ગયા.
સેવા કરવા જતા
હા મને અમારે જસાપરના તમારા દલિત પરિવાર છે ને એ મને એ લોકો લઈ ગયા હતા. એ છોકરી થોડુંક માઇન્ડમાં ફેરફાર હતો, એની હિસાબે ગયો, પછી એમાં હું ચાલુ થઈ ગયો પછી આપણે એવી લાલચ લાલચ કી ને કે મનસુખભાઈ હું શું કરું,
તમને કીધું છે કે હું લગ્ન કરી દઉં એમ.
હા એ હું તમને ગોઠવી દઈ, બરોબર. એ રીતે મને કોઈને કેવડાવ્યું હતું મને કે પછી તારી
ઈ પણ એનું જ ગોઠવવામાં ઈ પોતે જ બાજુ ગોતવામાં નવરો નતો તો તમે કઈ ગોત.
અરે એની વાત તમે કરો, હું તમારે કાંઈ સાંભળું કરી એની વાત કરો કાપી જ નાખે તો એ તમને સલાહ દે. તેથી મને શંકા તો પડી ગઈ હતી, સમજી ગયા.
હા
હા અને પેલી શરૂઆતમાં એ જોવાનું કરતો એ તો બહુ એનો ઓલો હતો આકર્ષણ, પછી ધીમે ધીમે વધતું ગયું, આમાં જેમ વધતો ગયો ને એ વધતું ગયો.
હા
પછી એનો ઓલો ધૂણો ધૂણો કાઢવામાં અમે હું હતો એક વખત.
હા
પછી એક એની માતાજીનું મંદિર પાછળ બનાવ્યું, એમાં મેં કંઈક પેલા બે એક બે બેલ ગાડી ગાડીને બેલા લઈ દીધા હતા, બરોબર.
તમે
હા એટલે એ તો હું તો ઘણા હું તો ઘણા ઉતરી ગયો, એ તો બધું જે થવાનું તે થઈ ગયું, આપણા કિસ્મત હતો ને એને મારી હતી દયા દેવાઈ ગઈ, એને પછી પડવાનું હોય એ એના પાઇપ ભરે.
હા છે તો તો તમે ઘણા બહુ જાજો જાજી મદદ, એટલે અંદાજે તમે કેટલા ચાલીસ પચાસ હજાર રૂપિયા લાખ રૂપિયા જેવું આમાં અટાઈ ગયા છો?
એટલે
કેટલાકમાં અટાણાય છે?
લાખ નું કઈ ન આવે.
હે
હા, દોઢ લાખ થી ઉપર.
એટલા તમે એમાં આપી દીધા?
હા હા, એ ઘણા રોકડા ના તે બધું. અમે કેટલી ટાઈમ એની સેવા કરી, મારે રિક્ષો લઈને જાતો, એના કેટલાય લાકડા કાપી દીધા, કેટલાય કામ ખેતી ના કરી દીધા, એવો દુનિયાનો છે એમ કે એ કઈ પૈસા લેવાનું કઈ છે જ નહીં. પણ જે હવે આનું કઈ તમે નિવારણ કરો તો બીજા માણસો બસે, બીજું કઈ નહીં. મારુતિ બાઈકમાં હોય મળી થઈ જશે. પણ કંઈક થોડુંક આમાં ધ્યાન દો. તમારું મને વાતાવરણ બહુ સારી ગમી છે, મને મગજમાં વધારે બે. તમારા તમારા કરતા કોઈ બ્રાહ્મણ હોય, કોઈ સાધુ હોય હોય એવા ઈથી કરતા તમારે છે ને વધારે મગજમાં બે.
હમ
સમજી ગયા? ભલે તમે આમ દલિત પરિવાર છે એ મતલબ હું નથી જોતો, પણ મને તમારો જે મારી વાત સાંભળો.
હું દલિત પરિવારમાંથી નથી આવતો.
આમ ભલે તમે હરિજન કહો કે દલિત પરિવાર કે તમે કહેવા તો એક જ ને.
એમાં નથી આવતો, એ સમાજમાં જ હું નથી આવતો.
તો કેવા આવો
હું આવું પૈસા હોય પ્લેનમાં આવું, નકર રિક્ષામાં આવું.
તમે? મારે તમે સીધી વાત કરો મારે, મને તમે એવી વાતો કરો, હું કહું ને, હું સીધી વાત, હું તો સાદો માણસ છું, કે મને એવું કઈ ના આવડે.
એમ નહીં, તમારું ગામ કયું છે?
મારું ગામ કાટકોલા.
એક મિનિટ મારે લખું છું, મને યાદ ન રહ્યું.
હા, મારું ગામ કાટકોલા, એ ઓલા નવા ટીમાની બાજુ, કૃષ્ણનગરની બાજુ આંબેડી છે ને, આંબેડીમાં કોઈક તમારા ભાઈ છે ને ગણપતિ ભાઈ.
હા,
હા, એ સમજી ગયા.
ભાટિયાભાઈ. હા, તમે બોલ પેન તો બોલ પેન ક્યાં મૂકી દીધી? તો તમે મામા, એમને મામા સરકાર પર તમે કોઈ દર્શન દીધા દીધા જ નહીં?
અરે ઘણા દર્શન દુનિયા ઘણા દઈ દીધા, એમાં
હે
એ દર્શન એના એની તો ઘણા દઈ દીધા, એમાં દર્શન દીધા લાગે ઠેકાણે.
એને નહીં કે બાઈ જ છે, એટલે પણ આવું મામો મેં પહેલી વાર જોયો.
એ મેં હું અહીંયા ગયો હતો ને, આપણે તો જો થોડોક સુવાસે પડ્યા હોય, મને તેની શંકા પડી ગઈ હતી. એક પેલી આવતી આપણે બાવાની બાઈ, પેલી બીજી માતાજી
હવે એક મિનિટ, તમે છે ને, હા એક મિનિટ એક મિનિટ, તમારું નામ શું કીધું?
વેજાણંદ પબા છાવડા,
વેજાણંદ.
વેજાણંદ
વેજાણંદ પબા
પબા પબા ચાવડા,
ચાવડા.
ગામ કાટકોલા,
તમે શેમાં આવો?
આયર હોરઠિયા. હેલો.
હા એક મિનિટ, હવે એ થઈ ગયો. પછી
હમ તાલુ તાલુકો ભાણવડ અને જે જિલ્લો દ્વારકા લાગે.
હા ચાલો. એટલે મતલબ તમને આ કોઈ કે એવું કીધું હોય છે કે ત્યાં કણ જાવ એટલે તમારા લગ્ન થઈ જાય, આવું તમને કોઈ કે સલાહ દેવામાં આવી છે ને?
ના, એની મનસુખભાઈ એમાં એવું બન્યું, મારી આ જસાપરના ભાઈ તમારી મારી મારો મિત્ર હતો, તે અમારી બે બે ઉઠતા હતી જતા હતી, એમ કહેતા એને કઈ છોકરી તો માઇન્ડ તો ઓછી હતી, બરોબર.
હા
તો એ લોકો કે આપણે કે નવા ગામ જવું છે ને આ જવું છે, તો હું તો પાણી વાતો મારા ખેતરમાં, હું તો હું હાલો હવારી ગાડી આવે ને હું ગાડી જામ તો આવી જઈશ, હું તમને લઈ લઈશ.
હા
એ એના એના ભેગો ગયો, એમાંથી હું પછી શરૂઆત ચાલુ થઈ ગયો, બીજું કઈ નહીં, ચાલુ એમાંથી જ થયું મારું.
તમે તમને એને પછી ચોકલેટ શું દીધી હતી આ ભરત રાઠોડે?
હા બસ હવે છોકરા ના પછી આપણે ગયા હોય એટલે મેં તમને બતાવ્યું ને કે એના ડોકમાં માળા રાખીને બેસી જાય એટલે એ આપણે કહી દઈએ કે તમારે ઘરે આજે બન્યું, કાલે આ રીતે હતું, કાલે તમે અમને વાતચીત કરતા હતા કે તમારા ઘરે આવું બની ગયું, તમારા ઘરમાં એટલા પૈસા છે, તમે આવી તકલીફ વાળું છે, એ બધું બતાવે. એટલે આપણે મગજમાં બેસી જાય કે વાત એ બરોબર છે, મુદ્દો મુદ્દો બધો બતાવે એટલે આપણે મુદ્દો માની જાય. બધા માણસો એમાં છેતરાણા.
તો તો એને કરોડોનું કરી નાખ્યું છે ભાઈ.
હા અને અને એમાં હું તમને વાત કરું, જે આ મેં તમને જે મારા વાત કરી એ હજી હવે કોઈ માણસ તમે વાત કરી ભગવાનને રાખું, મને એ જ ક્ષમતા છે એ ને હિસાબે જ માણસ છેતરાણા બધા. કારણ કે હું અહીંયા બેસતો હતો એ જે હાથમાં લે ને તઈ ખબર પડી જાય કે આ માણસ બોલે, પછી ઓલો સામો માણસ વાત કરે એટલે ઓલું માણસ માનતો આવે કે આ બરોબર છે કે એટલે એને એને હિસાબે જ આ
હમ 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 એમ તો આ અટાણે મારે સાંભળો, મેં એના નહીં હોય ને તો ચાર થી પાંચ ઓડિયા ચડાવ્યા છે. તો એને મારામાં ઈ ખબર ન પડી કે મારી ભઠ્ઠી બગાડવાની થઈ છે ને હવે મારો મામો બે મને મુઠ્ઠીઓ ભરાય છે, ઈ એને ખબર ન પડી.
અરે એ ત્યાર પાંચ હમ હા પણ એ એ
તમારું બધીનું કહી દીધું, હજી મારું નથી કહી શકો.
એટલે એમાં હવે એમાં એક વાત આવે, મેં તમને શું વાત કરું છું મનસુખભાઈ, એ મેં તમને શું કીધું કે એના પછી માળા હોય અને સામે તમે દેહો ને એટલે ત્યારે એનું લાગુ પડે,
હમ છે
સમજાઈ ગયું?
મારે સામો હાલવામાં લાગુ નથી પડતું, મારી બાજુ હાલે ને
એટલે વાત તમારી સાચી છે, એનું લાગુ આમ પડે.
એને આ બાજુ બે એને મામા એ કીધું કે રામોદ બાજુ દિશામાં તું માળા કરતો નહીં, નકર ભૂકા કાઢ નાખીએ.
હવે તમે એના એ તો વાત સાચી હોય, પણ એના પછી એનો ઓલો સીધી મેળવેલી કઈ છે ને એ ઓલી માળામાં જ બધું છે એ જે કે એટલે એના હા
એટલે આ એની માથા હું સીધી એની માથે કાકા દસ થી બાર તો ફરિયાદ છે, એને ત્રણ ચાર તો બાયું કર્યું છે ને બધીને બધીના કેસ હાલે છે એકસો પચીસ ના. તો ઈ સીધી એને કામ ન લાગે,
ત્રણ થયા નહીં હવે દુનિયા છે બાબા. હે
ઈ સીધી એને કામ ન લાગે, એ કોર્ટમાં અડિયા કાઢે છે. તમે બધાના ક્ષેત્ર છે, બાકી ન્યા કણે ઓરણ નીકળે.
હા એ તો એ તો મને તો મને તો બધો અનુભવ છે, તઈ તો મનસુખભાઈ તમારી સીધી વાત કરું છું.
એટલે એ બધી વસ્તુ છે ને ભાઈ, એ તાંત્રિક વિધિ એ ભોળી પ્રજા છે ને એના મનમાં એક ભય બિહાડવાની વાત છે.
હા હા
ભય બિહાડીને પૈસા લેવાના.
હા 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 હા
જે માણસ ભય મુક્ત થઈ જાય પછી એને આ દુનિયામાં કોઈ દી કોઈથી ડરતો જ નથી.
અરે એ તો કોઈ નજર તો હવે જ્યાં વસ્તુ જે પહેલી વાર છેતરાણીની વાત અમે નથી માનતા, પણ જે વસ્તુ જ્યાં છેતરાણીમાં શું કરવું?
હવે જો મારી વાત સાંભળો, તમારી બાઈ ઈ ગોતી દે, ઈ બાયું ગોતવામાં નવરો નથી.
અને હમ
તમે કઈ બાઈ ગોતી? હું તો ઈ વિચાર,
હા હા એ વાત તો વાત માનો, હું તમને એ જ વાત તમને પેલી કરું.
જ્યાં કોઈ દેખાવડી બાઈ ગઈ અને કોઈ રૂપારી બાઈ ગઈ એને બધી એને પછાડી દીધી.
હા ગમે અને ઓલી એમ હા હા જો હા પેલી પત્ની
વર્ષાબેન છે ને, વર્ષાબેન વર્ષાબેન ઈ એની પેલી પત્ની વર્ષાબેન, એનો એને ભરણ પોષણનો કેસ, એને અટાણે બે આ ભરત રાઠોડ એક દીકરી દીકરો ની વર્ષાબેન ત્રણેય એના માવતર રહી.
હા હા એ મને ખબર છે, બધા અહીંયા રહીને અને હું હતો ને તો એના એના બાપુજીના દુકાન રાખીને બેઠા હતા
સાંભળી લે કેના બાપુજી?
એ આ વર્ષન બાપુજી.
હા તો પછી આને હું
એને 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 અહીંયા તે શોખમાં અહીંયા દુકાન રાખી હતી, કોઈ આ રૂમાલિયા આ તે બિસ્ટોલ ફલાણું આ તે બધું રાખીને બાપુજી દુકાન રાખી બેઠા.
હા
પછી ના વરસાદના ભાઈ વાન ભેગા હાલતા હાલતા દેવા દેવા લડ બધું બરોબર.
ઈ જો તમને પહેલા વાત કરું ભાઈ, જે જેટલી મોટા મોટા ધર્મસ્થળ હોય ને ત્યાં બધી દુકાનો બુકાનો ભાડે દીધી હોય ને એ બધી આ સંસ્થાની હોય, અને જ્યાં પબ્લિક આવતા હોય ને ત્યાં નારિયેળ વેચો તો રૂપિયા મળે.
ના એટલે આ દુકાન હા એ આને એને એને સસરે દુકાન અહીંયા અહીંયા એ પોતે કરી હતી અહીંયા આ હા તો અહીંયા અહીંયા જીનતો ઝૂંપડી વાત બનાવી દીધો તો સમજી ગયા કઈ બીજું ખાતું નહીં કે લાવું વાડીમાં વાડી પોતાની.
હવે વર્ષાબેનને મૂકીને સાંભળી લ્યો, એ એની પહેલી પત્ની, એને દીકરી દીકરો બે છે ને એક ઈ વર્ષાબેન છે ને એ રિહામણે છે.
હા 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 એ તો મને ખબર વાવડા સમજા બધા.
હાલો પછી છે ને પછી સુમિતા ગુરમામંદ ઈ છે ને જામનગરની છોકરી છે,
હા હા
ઈ એની હારે આને પ્રેમ કર્યો.
હા કર્યો હતી.
પછી એને કંઈક વરસથી બે દોઢ વરસ રાખી, સેવિકા બનાવી.
હમ
શું કર્યું?
હા એ બનાવી હતી
અને પછી એની હારે એને ખબર પડી ગઈ કે આમાં બળાત્કારનો કેસ થાય, મૈત્રી કરાર કરી લીધા.
બરાબર.
એમાંથી જ્યાં સિટકો અટણ છાયા મકવાણા રાખી, હવે એને સેવિકા બનાવી છે.
હમ હા
હવે જો કદાચ છાયા મકવાણાથી કોઈ રૂપારી બાઈ આવે તો સેવિકા બદલવાની તૈયારી છે હવે.
હા હમ
એટલે આ સિનારવો કહેવાય. આ કોઈ મામાના આવા મામાના નામે, આવા દેવના નામે, આવા ભગવાનના નામે જે પબ્લિક ભેડી કરે ને, ઓમ તો કોઈની બાઈ તમારે ત્યાં મંદિરે તમે મોકલો,
ના ના કોઈને મોકલે આ બધા છે.
એ આસ્થાને હિસાબે હા થાય. પછી એને દેખા જે બાઈ ગમી જાય ને, આસારામ બાપુ શું કરતા હતા, જે સભાની અંદર જે બાઈ એને ગમી જાય ને એમાં ફૂલડું નાખે એમ જવાનું.
હમ એમાં એમાં
એમ અહીંયા બાયું ભેગ્યું કરે, પછી એને ગુફામાં લઈ જાય, અંદર ઓલું રાખ્યું છે ને કંઈક બનાવ્યું છે ને, શું બને
હા એ આ એ ધૂણો ધૂણો બનાવી ધૂણો ગારવામાં જ મનસુખભાઈ હું જતો તમને વાત તો કરું છું.
ધૂણું અંદર બનાવ્યું ને.
પેલી સર હા મંદિરની બાજુમાં ધૂણો છે અહીંયા. તેથી ત્યાં એટલે ખાલી વાય પાય ખાલી વાયનો કૂવો પડી ગયો જેવો હતો ને ત્યાં કઈ હતું નહીં, લીમડો એક જ હતો ખાલી નદી બાજુમાં એક શું શેરડી ખાલી જગ્યા ઘણી પડી હતી, જીંકું શેરડું હતું, એક એક પણ ઝાડવું હતું ને લીમડો હતો, બીજું કઈ ખેતર બે ઝાડ બીજું કઈ હતું જ નહીં વાડી.
હા, પણ જે માણસ ધર્મના નામે આનો કરે છે એને વર્તા પાણી થઈ ગયા. વિચાર કરો,
હા પછી એક તમે એટલે
જબ જબ જુલ્મ હોતા હે, જબ જબ જુલ્મ હોતા હે તહી એક એક મસીહા પેદા હોતા હે. આ એનો પાપનો ઘડો ભરાઈ ગયો
ભરાઈ ગયો ભરાઈ ગયો.
અને મનસુખ બાપુ વઈ ગયા.
હમ
તે મનસુખ મામા એ તો ઓલા મામાને ને આ મામાને બેયને ભૂકા કાઢી નાખ્યા.
એ તો મને મેં તમારા આજે વરદી છે, હું તમારા વિડીયો છે, મને અમારા ગામના છોકરાએ અર્જુનને વાત કરી, મને કે આ જો કે એટલે મેં એમને અમે
હરિજન નહીં કહેવાનું, એવું ન પડે. એને અનુસૂચિત જાતિ બોલે કે આ મેઘવાળ કહેવાય. હરિજન છે ને, આ તમે હરિજનમાં જ આવો, તમે ભક્તિ કરો છો ને.
ના એટલે એ વસ્તુ નથી કહેતા, હું તો પણ કહેતો, હું તો ખાલી ઓલા હું તમને
અને આ તમને વાત કરું, હરિજનનો તમને શબ્દ સમજાવું. એ ગાંધીજી એટલા ભગવાનની ભક્ત કરે ને બધા હરિજનો.
હા એ તો
એટલે તમે તમે હરિજનમાં જ આવો, કેમ કે તમે ભગ મામા મંદિરે હરિભક્તિ કરવા જતા હતા.
એ તો હાથે મારામાંથી પ્રશ્ન એવો હું તો કોઈ વિચારતો જ નથી, આવું તો મગજમાં મને નથી આવતું. પણ મને એક જ મને એક જ તબલ પડે છે કે હું અમારા ગામમાં એક અહીં છે ને એને એક હું મુસલમાનનો ને હિન્દુનો જાતિ બે જ ગણવાની હોય, હું બીજી કોઈ જાતિ ગણતો નથી. તમને મનસુખભાઈ જે વસ્તુ લાગે એ. અને એમાં એવું છે કે એટલે એટલે મુસલમાનમાં તો આ તકલીફ શું પડે, એ માણસ છે એ તકલીફમાં બીજો વાંધો કરે, પણ એ લોકો છે ને આપણો રામ છે, કૃષ્ણ છે, શંકર ભગવાન છે, કોઈ દી મંદિરમાં કોઈ દી નહીં કોઈ દી તમે આપણે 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 ગાયને ગૌશાળામાં કોઈ ગાયને બારીક નીણ નાખી.
જો ભાઈ હું તમને કહું, પણ તમે સમજતા એને તમારે સાંભળી લો. હા, આપણે ઈ છે ને મારી સાંભળો, ઈ પોતે પોતાનો જે જેનો જે જેની માન્યતા હોય એને આપણે શું લેવા દેવા.
હા ના કઈ ને
તમે મારે તમે કહો કે ભાઈ તમે અટણ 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 તમે કહો, હું એમ કહું કે ભાઈ તું તો ઓલા ખીજડા વાળા મામાને હવે તું નમવા નથી જતો, પણ તમે હવે નથી ઈચ્છા
હા હા, એ બરાબર વાત છે. એટલે હું આનો વિરોધ નથી કરતો, હું તો એ મતલબ વાત કરું કે હા
એને આ તમને ઈ તમારા મનની ગ્રંથિ, આ જે સઠીના સંસ્કાર પાયા ને ભાઈ, એટલે ઈ સઠીમાં જ આ બધું ઝેર પાવામાં આવે છે.
હા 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 એ તો બરાબર, આપણે એવું વિચાર જ નહીં ને બાપુ.
આપણા દેવના પગે લાગવાનું, આપણે આપણી કુળદેવીને પગે લાગવાનું, આપણે આપણા ભગવાનના પગે લાગ, એટલે તમે એમાંથી પગે લાગવામાં નવરા રહ્યો તો ભણો ને, એટલે ભણો નહીં એટલે શું થાય કે ભૂવા થાય.
હા એ બરાબર છે. હા
હવે મામાનો ભૂવો થયો એ ભણ્યો નહીં,
હા હા ભાઈ, હા એ તો
જો ભણ્યો હોત તો હું ભણ્યો નહીં એટલે તમારી હારે લેક્ચર કરું છું. હું ભણ્યો હોત ના હું ડેપ્યુટી કલેક્ટર કે તલાટી મંત્રી હોત તો તમારી હારે એટલી બધી લપ કરત,
હા ના અને એ તો શું છે, એને એ એ તમારે કઈ તમારે પત્રકાર જ હતો.
ટાઈમ જ ન હોત. ઈ પત્રકાર એના માટે હતો કે આની સામે કોઈ પડે નહીં, એટલે આવા પત્રકાર હવે વિચાર કરો જે માણસ પત્રકાર હોય ઈ તો તારું સાહેબ ને કે મેં આવા ધંધા કર્યા છે, અને તારું નો સાહેબ તો તે જે ખોટી બાજુ તારી માં ફરિયાદ કરી છે એનું સાહેબ.
હા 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 અને તમે એ કે ને ઓલી બાબાની એક છોકરી હતી, એ માતાજી ધૂણતી, એ છોકરી એ એ હતી છે ઓલી બાજુ, મને નામ ના આવ્યું, મોગલ મોગલમાં ધૂણતી.
ક્યાંની? હા
ઓલું આ મોગલમાનું ધામ કેનું આવ્યું અમારા આયરનું, એની એની બાજુમાં જ્યાં બાજુ ગામમાં હતા ને મોગલમાંની આ છોકરી હતી, છોકરીનું એની બાપે બીજું કર્યું, આગલા કરીને બાઈક વળી ગયું, એ છોકરી પછી એને રેટીમાં માના લઈને આવતા.
હમ
એ છોકરી વર હા વર હા પછી એ હતી અહીં ગાડી
હા મામા સરકાર. ઈ તો ઈ છોકરી કંઈક આત્મહત્યા કરીને મરી ગઈ ને.
એ એ કેને મરી ગઈ?
હા
એ ઓલા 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 બ્રાહ્મણની આવતી આપણે પ્રાચીન પીપળેથી એ આવે એ આવતા,
હા, ઈ એક છોકરી કંઈક આના નામથી કંઈક દવા પીને કે કંઈક આપઘાત કર્યો તો ગરા પાવ એવું કંઈક ખાતું હતું.
પણ એ એ હમાસા મેળા કેની છોકરી મારી એ હજુ આવડ નથી મેળા કોઈને.
ઈ તમે સમજતા નથી. ઈ તો પછી આ તો એનું ઢાંકી દે ને, પૈસાનો વહીવટ કરીને એને ઢાંકી દીધું.
હમ ફાયદો એ ભાઈ.
હમ
અને હું આજે આ બાબાની છોકરી વાત કરું ને, મોગલમાં ધૂણતા ને, અને એ છોકરી નામે માણી હતી, અને એ છોકરીને ધૂણામાં લઈ પેલા જાતા ને આવતા ને બહુ માનતા, બરાબર.
હમ હમ
પછી એ એ છોકરી બહુ હાઈ ક્લાસ હાઈ ક્લાસ. એ છોકરી થોડુંક બાળક રહી ગયેલું ને પછી એ લોકો અમદાવાદ લઈ ગયા હતા. એ કે એને કેન્સર થઈ ગયું, નામ તેમ થઈ ગયું ને ઓપરેશન એમ કરીને બે ચાર દી અમદાવાદ રાખી અને પછી ત્યાંથી પાછી પડવી પાસે લેવા હતા. એ મને તેથી ખબર હતી, હું કોઈને કહી શકતો હતો, પણ મને મગજમાં એ લાઇટમાં દઈ ગયો અને પહોંચી ના ભાઈનું બીજું કોઈ દુખાવો નહોતો, દુખાવો તો ત્યાં હતો, સમજી ગયા એને.
હમ હમ હમ
એટલે આવા તો એને તમે તો એટલા આઠ દસ જણા આવા તો શેકડો બની ગયા, એક નહીં, સમજી ગયા
તમે તો અહીંયા જાજો ટાઈમ રહ્યા એટલે વધારે ખબર તો તમને હોય ને.
સમજી ગયા. એવું હું તમને વાત કહું, હું કોઈ વસ્તુ ખોટું બોલો મને જરાય ફાયદો નથી. હું તો કહું જી મને તમારું એમ મળે, હું તમને ફોન કરી દઉં, પણ મારો ફોન ક્યાં ઉપડે નહીં, મને બીજો કોઈ ગોઠવતા આવડે નહીં, એટલે હું મૂંઝાણો હતો, સમજી ગયા.
તમારી પાસે સાદો ફોન છે કે વોટ્સઅપ પર?
ના હા ફોન તો મોટો છે, પણ ટૂંકમાં મને એમાં બીજું કોઈ આવડે નહીં. જે આવે તમારા નંબર લગાડતા આવડે, પછી તમે ઓલું લગાડી દો કરી દો, એ મને ન આવડે કારણ કે પછી જે આ કોઈ ભજન આવડતું હોય એ આવે એ આવી જાય, બીજું કંઈ ના આવડે. પછી ગોઠવવા ધારું ના ગોઠવી શકું.
મારો છોકરો એસ કલાકાર છે, અંકિત રાઠોડ. તમે યુટ્યુબમાં અંકિત રાઠોડ બોલો.
હા એ તો એ તો હું એ તો હું મનસુખભાઈ બધું સાંભળું છું, સમજી ગયા.
હા, અને હું છે ને બથડિયો કલાકાર છું.
તમારે આજકાલ મારે એકલા તમારે તમારે એ બધા હું આ મોઢે આમ સાંભળું છું તમારું, તો હું તમને વાત કરું તમારી બધી, સમજી ગયા.
એટલે એ બધું એના બધા સ્ટન્ટ હતા ભાઈ.
હા
અત્યારે ઓલી છાયા મકવાણા છે ને સેવિકા કરીને રાખી છે, અને એ છાયા મકવાણા રહી એના બાપની ભૂલ કે એને શું એ સાધુ છે કઈ છે.
હમ તમે એક આ તો જગ તપાસ કરજો તમારી રીતે, તમારી રીતે ભલે બાળક બાર ના કે બોલે ભાઈ વર્ષાબેન કહી દે કે આ બધા બીજા માણસ ફટાફટ નામ દેવા માંડ્યા, ખબર એના ઘરનું કહી દે તમારે આમ છે તો એમ કે કેવી રીતે જાણે કે એ કઈ ખબર વિચાર તો કરજો કે એ સમજે કેમ જાય કે બીજા માણસ ઘરનું પરિવાર કહી દે તમે આમ કર્યું, તું હું પ્રેમ કરતો હતો, આ બેડી માથે ઓલી બાઈ વાત કરતો હતો, તો તું કે એમ કેમ ખબર પડી જાય સામે કે બાઈ પાસે જામનગર.
એ તો એ સિનાર સિનારવી વાતો ભાઈ, જો એ જે સિનારવા હોય ને એને એવું જ મગજમાં આવે. સજ્જન, અરે બાપુ જ્ઞાની છે જ્ઞાની મિલે તો જ્ઞાન કી બાતા હોય, ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતે.
ના ના એમ એમ નહીં,
એમ ઈ પોતે સિનારવો છે એટલે તો એ આવું જ કે બોલે ને કે તારા આમ હતું તારા તેમ, એટલે ઓલા ડરી જાય એટલે હા પાડી દે.
એમાં એવું જ નથી કીધું મનસુખભાઈ, એના જે મેં તમને ઓલી માળા કીધું ને હાથમાં આમો આમો માળા બે ને એટલે એના ઓલા આમો બધું બતાવે છે.
હવે તો મારા મારા વિડીયો કોલ કરે, મારું કહી દે હાલો.
એ નથી કેતો હું કઈ એનું આ પોઝિશન છે મારી હોય એમાં કે
એટલે એ તમે આ સમજતા નથી, જે તમારા ઘરે જોશ જોવડાવવા આવે ને એટલે તમને એમ કહી દે ભાઈ તમે તમારું નામ શું કીધું?
હા
વેદાનંદભાઈ, તમે દિલના ભોળા છો, તમે કોઈ માથે ભરોસો કરતા નહીં, ક્યાંય તમે જામીન પડતા નહીં, તમે બધાને ખવડાવીને રાજી થાવશો, તમે કોઈનું ખાવામાં રાજી નથી અને તમારું દિલ છે ઉદાર છે અને તમે કોઈ દી કોઈને દાન દેવામાં પાછા પડ્યા નથી.
હા
તમારું કુટુંબ પરિવાર આ વર્ષોથી તમને કહો બધા દાન પુણ્ય વાળા છે, તમારું કુટુંબ રહ્યું નહીં, ભોળું કુટુંબ છે, તમે કોઈના સાક્ષી પંચમાં પડતા નહીં, નકર પોલીસ વાળા પકડી જાય, એ તો જ્યોતિષકારને ખબર જ હોય.
હા એ છે પછી એ કઈ
આ તમારા ઘરે આવીને આવા ડીંગા મારે અને તમને શનિ નડે છે, શનિ નડે છે, તમારે પૂજા પાઠ કરાવો છો, તમારી માથે ગ્રહ નડે છે.
ઓલું
હવે ઈવડે કયો ગ્રહ નડે છે કે ઘરે ઘરે ભીખ માંગવી પડે?
હા એ તો બરાબર છે.
એટલે આ બધા ડીંગત છે ને એ બધી આ રીતે હોય. મને મને ભીખ માંગવાના મંત્ર આવડે છે એટલે હું ભીખ માંગવા ચડી જાઉં.
ના આમાં આમાં
આ તો અમે રાખ્યું છે બહુ ભી જેવું પડે તો કઈ ધંધો કરવો થાય, એટલે બધું શીખી ગયા છે અગાઉ.
એટલે આમાં તો શું છે
જેવી ભી પડે એવું જીવાય.
એટલે
મને એમ થાય બહુ તકલીફ પડે છે, બ્રાહ્મણના મંત્ર છે ધમાલ પત્ર મસ્તમ ગૃહીત્વા ગુષ્ટમ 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 અટમ સમર્પયામિ.
એ તો બધી વાત છે. એ તો પછી સાચી વાત છે, તમારી વાણી એવી છે ભાઈ બધી.
નહીં નહીં, એટલે બ્રાહ્મણના મંત્ર કદાચ આપણે એવું થાય કે ભાઈ બહુ ભી જેવું છે તો મનસુખ જોશી બની જવાય,
હા એ તો બધું બની જાય તમારી વાણી પર તમે બધું કરી શકો છો, સમજી ગયા? અમને ખાલી
મનસુખભાઈ દવે અને એમાં કે આ લુખીના છે લગભગ આમાં કાંઈ દે નહીં એવું બોલતા હોય.
સાચી વાત એમાં શું છે મનસુખભાઈ, બધી વાત સાચી વાત છે બધી. કઈ રામ રોટલો મિનિટનો ખાવ છો ને એ જ ઈ જ કાયમ આવશે, કઈ કાયમ ન આવે. પછી તમને જે મગજના બે અમને એ ખબર પડે કે જે તમે મિનિટનો રોટલો ખાવ ને એ ક્યાંય તમને નહીં, તમારી પરિવારને ને પરિવારને પરિવાર કાયમ આવે છે.
તો એમાંય મહેનત તો કરવી પડે, આપણે બધાને ઓલું બનાવે.
એ એ આ હા એ એ છે ને એનું કાયમ આવે છે, બીજું કઈ કાયમ નહીં આવે.
એ અમે મામાના દાખલા ખૂબ ગયા એ કાકા, અમે મામા દેવના દાખલા.
હા
એ મામો રે રમે મારો મામો રે રમે રે ખીજડા રે વાળો મારો મામો રે રમે, એ કાલા મડવારો મામો, એ ભરત રાઠોડ નો મામો, એ સિનારવો મામો મારો ભરત રાઠોડ પકડાણો.
એ બધી રમે. હમ
એ હાલ ને મામા તું તો, હાલ ને મામા તું તો પોલીસ આવ્યા મામા ગોતવા આવ્યા.
હમ
એમ એટલે ખબર ન હોય કે મામાને પકડવાનું ગાય છે કે આવડો આને હાલવાનું ગાય, એ તમને કોઈ ખબર ન હોય.
હા હા
અમે આવું કહી પણ મામા તે તો ત્રણ ત્રણ બાયડીઓ કરી મારો અત્તર નો લેરી મામો.
એ તો મને ખબર તમે હમણાં તમારે
એ જી જી આવા આવી અહીણીઓ ગાતા કોઈને ખબર ન હોય, કારણ ચિનારવો મામો કીધો, આને સાગસો મામો કીધો, આ કોઈને ખબર ન હોય.
હા હા કીધું
અમે અમારી રીતે બાટી બોલાવી ગયા અને અમારા તાલ ગાવી.
એ તો ખબર અમુક તો પબ્લિક.
એ લડતો લડતો આવ્યો, એ મામો મારો લડતો લડતો આવ્યો, એ મારો કાલાવડનો મામો રે આવ્યો, એ મારો લાલ લાઈટ વાળો રે મામો. એમ લાલ લાઈટ વાળો મામો એટલે પોલીસ વાળો.
હવે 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 તમે એક વાત સાંભળો થોડીક મારી બીજી.
હા,
હા, તમે ઓલા ટીંબાવાળાને તમે ઓલું કર્યું હતું ને કંઈક ઝૂંપડો હરગી ગયો, હા તે થયું નહીં.
ટીંબા વાળા
વાહ, અરે ઓલા નવા પ્રશ્ન કરનો નવા ટીંબા અહીંયા તનપાટિયાની બાજુમાં.
ઓલા દેવી પૂજક
હા, એ દેવી પૂજક કયો કયો અમારે અમે એને વાઘરી કહીને દેવ પૂજક કહેવાય ને, એ વાઘરી છે ને.
દેવી પૂજક કહેવાનું. તો મારે સાંભળો, હજી તમે છે ને ભણ્યા નથી, એટલે જાતિ કોઈ પણ વર્ણ વ્યવસ્થા હોય એને તમે સન્માન આપો તો તમને સન્માન આપો.
હા,
તમે કોકને ગાય દો તમે ગાય દો. પણ
હવે તમે એ વાત આવી વાત સાંભળી, મારી વાત સાંભળી, એ અમારે કાયમનું જાણીતું છે. અને એમાં છે ને એ તમારી વાત સાચી વાત છે. એ ઓલો તનકો પડ્યો હતો એ બધું હરગ્યો કઈ નહોતો, એ પી ગયો હતો અને અહીંયા બીડી ઠૂઠીમાં પડી ગયો ને એને ઓલા કચરો પડ્યો હતો એમાં એમાંથી હરગી ગયું. પછી ત્યાં ચાર હરગી ભડકો થયો ને મોટો બધો, ઉપર તાર હતો, તારના ઓલા રબડીયો હતો હરગી ઓળખ્યું, પછી હરગી નહીં બધું પડ્યું, પછી ટીકેરી બધું થયું.
હમ
એ તો તમારા જેવો ઠેકો મળી ગયો તમારે.
ના, બીડી બીડી મારે સાંભળો, બીડી એ ભાઈ બીડી જગવાથી કોઈ ઝૂંપડું ન જગે, એનું કારણ તમને કહું.
અરે અરે એમ નથી કહેતા તમે મનસુખભાઈ, મારી વાત સાંભળી. ત્યાં જે અમારો જે ભાઈ હતો ને આયરનો, એને જ વાયા થઈને આ પી ગયેલો હતો, બીડી પીતો હતો ને એ ઓલા ઓલા કચરા બધા પડ્યા હોય ને એમાં હરકતું પડ્યું હોય, પછી હરકતા પવનથી લાગી જાય એટલે પછી જાર નીકળી જાય, વાર નો લાગે, એ વાર બહુ જરૂરી હોય.
હવે મારી વાત સાંભળો ભાઈ, જો તમને કહું, એ પછી એની જે કુટેવ હોય એનાથી આપણો કોઈ મતલબ હોય ને, સાંભળી લો.
હા, એ વાત ના ના, એ કઈ કરવાનું કઈ નથી, વાત કરી તમને જાણ કરી.
હા, એટલે ઈ છે ને મેટર, એનાથી અમારે આપણે તો ગરીબ માણસ હતો અને એને ફોન કર્યો, આપણે પાછી મદદ કરી દેવી આપણી ફરજ બને.
હા હા, બરાબર છે.
અપેક્ષા આશા છે ને કોઈની, તો એની આશામાં આપણે ફૂલની ફૂલની પાકડી જે ફૂકી દાન કરવું ને આપણે એની રીતે થોડો સહકાર આપવો, આશ્વાસન આપવું, એ માણસની ફરજ છે.
હા હા ભાઈ, એ હા એ એ બધી વાત સાચી વાત છે. કારણ કે હું એને અમારે કાંઈ અમારે બધે બાજુ બાજુ ગામ છે, અમારે હટાવાલા હોય, જાતા આવતા હોય, તમારી હગા થઈ બેનની તમે વાત કરી બધી હું સમજી ગઈ, પછી બધી ઓળખાણ નીકળી ગઈ મારે, બરાબર બરાબર. પછી તમે આયા હોય.
હા, એટલે ઈ છે ને ઈ ઈ એક આપણે માણસને કોઈ પણ નીચો બતાવી દેવો કે કોઈ પણ માણસને કહી દેવો.
હા, ના ના,
આ તમને વાત કરું, કોઈ પણ જે દારૂ પીતો હોય એ બિચારો સાચો હોય ને તો એને શું કહે કે આ તો પી ગયો છે.
હા,
તમે સમજી ગયા? એમ કે એનું ઓઢણું મેલું થઈ ગયું એટલે એની કિંમત શેમાં હોય?
ના ના, એ તો અમારે
હા, એટલે ઈ એક આપણી ગ્રંથિ બંધાઈ ગઈ. હવે ઝૂંપડું ચડી ગયું, દારૂ પીધેલમાં મને ફોન કરશો, હું થોડો માણસ, તમે ખાલી હું બોલો ને તમારી કેટલી કેપેસિટી છે મને ફોનમાં જ ખબર હોય.
હા એ ખબર છે ને. આ તો હું તો તમને ખાલી વાત કરી કે એનું કઈ કરાય નહીં તમે જે.
આ તમારો મામા ત્યાં હામો માળા ઈવડે તમારા મામા સરકારનો જે ભાણો રહ્યો ભરત રાઠોડ, ઈ તો માળા પહેરીને કઈ તમે ફોન કરો તો કહી દઉં કે તમારામાં એટલા જ ગુણ છે, તમે એટલી જ તમારી ટકાવારી છે.
હા હા એ તો બરોબર છે.
કેમ કે તમારી વાણીમાંથી કેમ કે મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ. તમે ઘડીક વાર વાતો કરો ને તો તમારું માપ કાઢ લઈએ અમે.
એ તો ખાધે, પણ તમારે મને અનુભવ છે. તમારે ઓલા આંબેડીના જે ભાઈ તમારા છે ને મિત્ર તમારો તનપાટીના આંબેડી, હા એ નામ તો ના એ અમે બધા ઓળખતા હોય, પણ હું એના આમ તો ના ઓળખું નામથી, કારણ કે અમે બધા તનપાટી બધા ભેગા થતા હોય, પણ આમ ખ્યાલ નથી હોતી કોઈ, અમારે કોઈ બેઠક નથી કોઈ ભેગી.
હા, વિજયભાઈ સાદિયા. હમ હમ
આ તમે જદી ઓલા નવાટીમાં કૃષ્ણ ગઢવાનું કીધું તો અહીંયા ટપા કરી આવજે ને પછી એટલે મને ખબર પડી કે તમારા કોઈ તનપાટી જાણે થશે.
હમ
ભલે આપણા જો કઈ એવું હોય તો કે જાણે કે મૂંઝાતા નહીં, આપણે એવું છે આપણે જે થાય એ કરવાનું છે ભાઈ.
ઓકે.
કોઈને કોઈને મને તો રોટલો દીધા જેવા થઈ કોઈ ના દેવાનું હોય, કોઈને બગાડવું નહીં.
હા, અરે આ તો અમારું, આ તો તમને ખાલી માણસના જો
આપણે આપણો મતલબ એક જ થાય, કોઈને બગાડવું નહીં, કોઈનું સારું કરાય.
જો અવગુણ જોવા જાવ ને અવગુણ તો જે ગા છે ને, ગા ગા ઓખર કરવા જાય ને, ઓખર કરવા એટલે મતલબ રખડે તો અહીંયા ઈ ગા છે ને ઈ ઈ સંડાસ ને આવું નરક ખાતી હોય.
ના, એ નથી જોવાનું કોઈનું. હા હા હા
શું હોય?
હા હા, એ સમજી ગયો.
જે બજારમાં ઓખર કરવા જાય ને પછી ઘરે ઘરેથી હેઠવાડા હોય ઈ ખાતી હોય.
હા
હવે એનું તમે હાંજે પછી દૂધ પીઓ તો ઈ તમે જો ઓખર જોવા જાવ તો એનું દૂધ હાંજે તમે ન પી શકો.
હા, એ તો પણ મનસુખભાઈ આ ગાયનું તો
એમ જેના તમે અવગુણ જોવા જાવ તો આ જગતમાં કોઈ પણ માણસમાં એક અવગુણ હોય હોય હોય, કોઈ પરિપૂર્ણ આ જગતમાં હોતો નથી.
એ જોતા જ નથી અમે. તો હોય નથી નથી
તમારામાં કાંઈક કૂટે હોય છે, બધાયમાં કોઈ પણ વ્યક્તિમાં બધી રીતે સારો હોય તો એક કૂટે હોય.
હા હા હોય હોય. હા, મેં મેં મારી વાત કરી, એમાં કંઈક મારા લખાણા હે તો જ એવું બન્યું હે ને.
ઈ ઈ ઈ છે ને ઈ એવું આપણે ન કહીએ, પણ મતલબ ઈ માણસમાં કોઈ કૂટે હોય તો જેને આપણે ગોતી તો મળી જાય. જે જે માણસનો જેવો સ્વભાવ, જો કોઈને શું હોય આમ માણસો પબ્લિક હોય તો એને સારું લાગે, હા એક મજા આવી. કોઈના ઘરે મહેમાન હોય ને તો એને ફર્યું ફર્યું લાગે, મહેમાન યાદ જાય ઓડું લાગે. પછી કોકને શું થાય, એકલો જ બી હોય ને તો જ એને મજા આવે, એને માણસ હોય એને સારું ન લાગે.
હા, બધું.
જેટલા કુદરતે બીબા બનાવ્યા ને એ બધા બીબે બીજી ભાત પાડી.
અચ્છા.
બધાયના મગજ અલગ અલગ, બધાયના વિચાર અલગ અલગ, બધાની બોલવાની શૈલી અલગ અલગ, બધાનું જીવન જીવવાની શૈલી અલગ અલગ.
હા
હવે ઈ કેમ તમે પરવડો? કેમ કે આ તો ભગવાને એવા બીબા બનાવ્યા, એક મોડલ નહીં એલા.
હા, એવું નહીં.
તો એટલે ઈ ઈ આપણું જીવનનું જે કાંઈ છે એમાં ફેરફાર આવે થોડું. હવે મને તમે તમારો ફોટો મોકલો,
હા, પણ મારે શું કેમ ફોટા મોકલવાના, શું કામ? આ મેં તમને ખાલી વાયર કરવામાં બીજો શું ફાયદો છે મારો?
આ ઓડિયો આપણે વાયરલ કરશું. અરે આ તો બધું માણસનો સંવાદ થાય ને યાર. તમે મારી યાર વાત કરી, આપણે સારી વાતો કરી, માણસોને ઉદાહરણ પૂરું પડ્યું, એટલે એના માટે આ તો સારા માટેનું છે, આ કોઈ વિવાદિત થોડું છે.
અને એટલે એટલે એ તો હું હું તો કાંઈ મનસુખભાઈ સાંભળું છું, મેં તો તમને કીધું છે, મેં તો તમને ખાલી આ સલામત વાત કરવા છે.
હા, ખાલી અમારે અમારામાં જે ફોન કરે જેનો સ્વભાવ સારો લાગે, સારા માણસ હોય એને ચડાવી, બાકી તમે કયો તોય ન ચડાવી.
અને હા હા હા, એ તો સાચી વાત છે. અને અને જો ના ના આપણે એ ચાલ છે.
હા, તમે સજ્જન છો, તમારું જીવન સારું છે, એટલે માણસો,
હા, કીધું હું તમને એ હાટુ વાત તમને કરી છે.
હા, એટલે તમારું થોડુંક ચરિત્ર સારું છે, તમારું જીવન સારું છે, તમારી વાણી સારી છે, એટલે આ જગતને થોડુંક ઉદાહરણ પૂરું પડે.
હમ
તમારો ફોટો મોકલો વોટ્સઅપમાં.
હા, એટલે મને તો ફોટો મોકલતા ન આવડે, એ બધી કોકને ગોઠવા પણ કરવું કે થાય.
જ્યાં આગળ કોઈ ભણેલું હોય એમ કહો ને, ત્યાં કોઈ બાજુમાં કોઈ ભણેલું હોય તેને દો ફોન, એટલે કહી દઉં.
અને કારણ કે મને હું અત્યારે શું અહીંયા રસ્તા ઉપર હતો તો મેં તમને ફોન કર્યો હતો, હું વાત કરી લઉં કે હું.
હા, તો મારી માં જઈને ફોન કરો. હાલો, ગમે કોઈ ભણેલું હોય ને એની પાસે ફોન કરો ને એમના સીધો ફોટો પડી નાખજો ખાલી.